ઉતરાયણ પૂર્વે બ્રિજ પર તાર લગાવવાની કામગીરી શરૂ. મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન દ્વારા તાર લગાવવાની કામગીરી. છેલ્લા ઓગણીસ વર્ષથી ઉત્તરાયણ પર પૂર્વે આ બ્રિજ પર તાર લગાવવામાં આવે છે. પાંત્રીસ બ્રિજ પર વીસ ફૂટ ઊંચાઈ પર તાર લગાવાય છે. એસી ટેકનિશિયન મનોજ ભાવસાર દ્વારા બે હજાર સાતથી તાર લગાવવાની શરૂઆત. ધરણીધર, અંજલી, વટવા, ઈસનપુર સહિતના બ્રિજ પર તાર લગાવાય છે. કામ પાછળ અંદાજિત ચાર લાખ જેટલો ખર્ચ કરે છે મનોજ ભાવસાર. બે હજાર દસમાં ચાંદલોડિયા બ્રિજ પર એક વ્યક્તિનું દોરીથી મોત થયું. દોરીથી મોત થયા બાદ મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન ને વેગ મળ્યો.
Mission safe Uttarayan, mission happy Uttarayan અંતર્ગત Ahmedabad ના બ્રિજ ઉપર લોખંડના તાર બાંધીએ છીએ. આ તાર બાંધવાનો ઉદ્દેશ એક જ હતો કે જે ઉત્તરાયણનો આ મહાપર્વ છે, નાના બાળકોથી માંડીને મોટા સુધી આ મહોત્સવ મનાવે છે, પણ પરિણામે આ મહોત્સવ કોકના માથે માતમમાં ફેરવાઈ જાય છે, કોકના ઘરનો આધાર છીનવાઈ જાય છે અને કોકના ઘર વેર વિખેર થઈ જાય છે. આવી ઘટનાઓ ના બને એ વિચારીને જ અમે બે હજાર છ સાતથી આ મુહિમની શરૂઆત કરી અને જે બ્રિજીસ છે એની પર લોખંડના તાર બાંધવાની શરૂઆત કરી, જેના માટે કોર્પોરેશનમાંથી અમને જરૂરી મંજૂરી મેળવવામાં આવે છે અને એક હાઇડ્રોલિક ગાડી જે છે એ અમને આપે છે આ તાર બાંધવા માટે. બાકીનો જે કંઈ પણ ખર્ચો થાય છે, લગભગ સાડા ત્રણ લાખ રૂપિયાની આસપાસનો ખર્ચો થાય છે, એ બધો અમારી સંસ્થા અને અમે પોતે ભોગવીએ છીએ.
ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે તે સમયે દોરીથી અનેક વાહન ચાલકો, જેમાં ટુ વ્હીલર હોય તે લોકો દોરી વાગવાથી ઈજાગ્રસ્ત થતા હોય છે, ક્યારેક અનેક લોકો જે છે મૃત્યુ પણ પામતા હોય છે. આવા સમયે Ahmedabad ની અંદર મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન જે મનોજ ભાવસાર છે તે પોતાના અને ફાઉન્ડેશનના ખર્ચે અંદાજિત દર વર્ષે સાડા ત્રણ લાખ રૂપિયા જેટલો ખર્ચ કરીને છેલ્લા ઓગણીસ વર્ષથી Ahmedabad શહેરના અલગ અલગ ત્રીસથી વધુ બ્રિજ ઉપર આ રીતે જે તાર છે તે બાંધવાની કામગીરી કરી રહ્યા છે. આ વર્ષે પણ તેમણે શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં દસ જેટલા બ્રિજ ઉપર આ તાર બાંધવાની કામગીરી પૂર્ણ કરી છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે Ahmedabad શહેરની અંદર ઉત્તરાયણનો જે તહેવાર છે ધામધૂમથી જે છે ઉજવવામાં આવતો હોય છે અને આ સમયગાળા દરમિયાન અનેક ટુ વ્હીલર જે વાહન ચાલકો છે પોતાનો જીવ જે છે ગુમાવતા નજરે પડતા હોય છે. ધારદાર દોરી હોય કે ચાઇનીઝનો પ્રતિબંધ હોવા છતાં પણ અનેક વખત ચાઇનીઝ દોરી પણ જે યુવાન રસિકો છે, પતંગના રસિકો છે તે લોકો દોરીનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે જીવલેણ જે છે એ કેસ સામે આવતા હોય છે. ત્યારે ફાઉન્ડેશન જે છે આ સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન દ્વારા આ તાર બંધારણ કામગીરી જે છે શરૂ કરવામાં આવી છે. અંદાજિત Ahmedabad શહેરના આવેલા પાંત્રીસ બ્રિજ ઉપર આ જ પ્રકારે તાર ફિનિશિંગની કામગીરી છેલ્લા ઓગણીસ વર્ષથી કરવામાં આવી રહી છે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat first, Ahmedabad.